સરકારી આવાસોને ભાડે આપવા મામલે થયેલી ફરિયાદોના પગલે સર્વે કરી 3 દિવસમાં રિપોર્ટ સબમિટ કરવા આદેશ. શહેરમાં ઘર વિહોણા કુટુંબ નાગરિક માટે મુખ્યમંત્રી ગૃહ યોજના તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વિવિધ જગ્યાએ તબક્કાવાર સુરત મહાનગરપાલિકા દ્વારા આવા આવાસો માટે ફોર્મ બહાર પાડી તેના અનુસંધાને જરૂરી કાર્યવાહી કરી જરૂરિયાતમંદ એવા ઘર વિહોણા લોકોને આવાસોની ફાળવણી કરવામાં આવી હતી. પરંતુ અત્યારે સ્થિતિ કંઈ અલગ જ જોવા મળી રહી છે. ઘણા વર્ષોથી પણ આ ફરિયાદો આવી રહી હતી, પરંતુ તેને કોઈ પણ પ્રકારે ગંભીરતાથી લેવામાં આવી નથી. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે જણાવ્યું કે જાગૃત શહેરીજનો દ્વારા વારંવાર ફરિયાદ કરવામાં આવી રહી છે કે વિવિધ સરકારી યોજના હેઠળ ફાળવવામાં આવેલા આવાસો પૈકી ઘણા આવાસોના તેના મૂળ માલિકની જગ્યાએ અન્ય કોઈ ભાડેથી અન્ય સંબંધોના કારણે રહે છે. આ ઉપરાંત એક જ વ્યક્તિના નામે જુદા જુદા ઝોનમાં એકથી વધારે આવાસો ફાળવેલ છે એવી પણ રજૂઆત મળી છે. ઘર વિહોણા જરૂરિયાતમંદ શહેરીજનો કે જેનો આજ દિન સુધી તેઓને કોઈપણ કારણોસર આવાસ મળી શક્યા નથી, તેના હિતમાં શહેર વિસ્તારમાં જ્યાં જ્યાં આવા આવાસો આવેલા છે તેનો સંપૂર્ણ સર્વે કરાવી એક વ્યક્તિના નામે એકથી વધુ આવાસો હોય તેમજ ભાડે આવાસો આપવામાં આવ્યા હોય તેવી કોઈપણ ક્ષતિ જણાય નિયમ અનુસાર કાયદાકીય રાહે તાત્કાલિક પગલાં લઈ તે અંગેનો રિપોર્ટ બિનચૂક 3 દિવસમાં કરવા માટે કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.